મારું બેટું તદાડે ડોશીને ના છોડ્યું હોત તો સારું હતું, પણ મારું બેટું ઉતાવળ કરીને ડફોડા કર્યા છે. નહીં હવારામાં ચા પાણી નહીં ઠીકથી થતું કે ખાવાનું નહીં ઠીક હોતું, કશું ઠકાણું પડતું નથી. છોકરો હેરાન થાય છે અને હું હેરાન થાઉં છું. અને ભેંસોય મારી બેટી ભૂસે મરે છે, શું કરવું હવે?
કાકા.
હે?
હું શું કહું?
શું છે?
હવે હાથે રોટલા ઘડી ઘડીને તો હાથે આ મારા ટાચી ગયા.
અહીંયા હાલ એ જ હું વાત કરી જતો તો. અને
પણ તમારે ત્યાં ચો દેવાના આવે છે?
અહીંયા પણ હવે ઉતાવળો થઈ ગયો મારો બેટો. ના તો ખરું, પણ હવે શરીરના હાથ ઉપડી ગયો ને એ જ મને ખબર પડતી નથી, બોલ.
એ બધું કોઈ નહીં, હવે લેતા આવો તમે જો જઈને.
હે?
જઈને લેતા આવો તમે.
અલ્યા જફોડિયા, મારી વાત અભા, તારે લેવા જાઉં ને તો તારા મામા કેવા છે? સિંહ જેવા છે, સિંહ જેવા. એક દાના એ ભૂલે ચૂકે હાથમાં આવી ગયું ને લેવા ગયેલો તો શું કરી ખબર છે? લેબડે બોધી.
હા.
લેબડે બોધી ખોડવાળું પાણી કરી, ખોડવાળું પાણી કરીને પછી મકડો ચડાવી. હોજા તું હોજા વાત કરે છે તે.
તે હુકાતા સિંહના રાફડા માથ નાખ્યો છે.
બોલ્યા તને આપણને તો ખબર હતી કે સી સી ચડે.
મારા મામાનો ફોન આવ્યો.
હે?
લ્યો.
ના ના ના, બોલશે બોલશે.
શું બોલશી?
અલ્યા બોલે તો.
પણ વાત તો કરો, વાત તો કરો. લ્યો
ઉપર.
લ્યો, વાત કરો.
ભાઈ, ગરીબ થઈને વાત કરું છોડો, કદાચ થઈને મેળ આવે તો. હલો, હા, હવે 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 બોલો. અરે પણ તમને વાતમાં કોઈ સમજણ નથી, તમને હજુ વાતને પૂરી વાતની ખબર નથી. ભલો મને અલ્યા થોડું હળવું બોલો. એમ ને પણ મારી વાત તો વાપરો. અલ્યા તો કાર ના બોલી જશે. હા હા, પણ મારી વાત તો વાપરો. હું શું કહું છું, હવે તમાર બુનને મેં માર્યો બરાબર. હવે હું એને લાયો ને પણ તે દાડાની મારી એક ભૂલ થઈ છે બરાબર. હવે મારી વાત સાંભળો, એના રિહાઈને આવ્યા અને વાકન અમાર બેના રોજ ઝઘડા થતા બરાબર. તો એને મને શિખર કેટલી વખત માર્યો છે. અમે તમને કોઈ દાડો કીધું? અમે રિહાઈને કઈ આવ્યા કોઈ દાડો? વાત કરો છો તે?
હા હા, તો મારી વાત સાંભળો. એક દંડનો તો શું કરતો હતો ખબર છે? સુલો હળગાવતો હતો ને કે પેટી ના હળજી, બરાબર? પેટી ના હળજી તો તમે જોવો તો છૂટું દાંતરડું છોડ્યું. શું કરવાનું જો? હે તારે તમે બધા તમારે ભવાની બોલો, પણ શું કરવાનું અમારે? હે? તમે નહીં માનતા હોય મારી વાત સાંભળો. એને લઈને આવ્યો ને તારનો આજ દાડ આવજો, હું જ માર ખાતો આવ્યો છું. મને શિખર એવું ચમ થયું, મારે એવો સમય કેમ બની ગયો મેં આને મારી? બોલો, મને જ નથી ખબર કે મેં મારા હાથ રીતના ઉપડી ગયો. આ તાણી પછી વાંચીમ છે ભલા મને તાણે આજ દાડા આવજો, પછી માર ખાતા આવ્યા છે. હા, હવે ઠકાણે આવ્યો, હવે સમજણ પડી. હવે હવે સુખ શાંતિ છે.
મારે મારા ફોન આવવાનું કોકી.
હા ભાઈ, હાલો, કે તો જોડે હોય તો હાલો. હાલી છી.
ગરીબ.
હાલો હાલો હાલો, કુમે કમી તો છે. હા, એ તો મો કીધું લેવા આવું આવે ના ગાબુ ખાવા છે. અલ્યા એ કશે આવું તો ખરી, પણ કે જોબુ ખાવા છે.
જોબુ?
હવે અહીંયા આ તો જોબુની તો શોખીન છે. જ્ઞાની હતી ને તારની જોબુ ખાય છે, ત્યાંમાં તું કાઢો છે. શું કહે?
તો દૂધ પીધું હતો તાણ.
હવે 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 હા, હવે હવે એ તો લાલ બેઠો છે. એના કીધું, મેં કીધું જોબુ ખાય છે તે જોબુ લઈને આવું. આ તો પછી તો આવે ને. એ હારું હારું, હા એ હારું, હે જોબુ લઈને હું કાલે આવું છું, બરાબર? એ હારું હારું. એક કપ શા શકનાનો આયા હતા શીખે કે મેળ પડી ગયો. હવે હું શું કહું છું,
હા,
જોબુડો તો મારું બેટું આપણે છે ને ચોથી લાવશે, જોબુ ચોથી લાવશે.
જોબુડો કાકા છે, પણ આપણા થોડા વિરોધી છે ત્યાં.
કોણ છે મને ક્યાં?
મફુ કાકો.
માફાઈ
ઓય, એ જો કે જોબુડો.
એને જોબુડો છે એમ?
અરે હું કાલે રસ્તામાં નીકળ્યો હતો ને, તમે જોવો તો જોબુ આયા છે, તો આમ લુંખે ને લુંખે જોબુ આયા છે.
તું ચિંતા ના કર, તારી માને લાવવા માટે મારે કુવામાં પડવું પડશે ને તો મંજૂર છે.
કુવામ નહીં પડવું, ખાલી જોબુડા પર ચડી જો.
ને?
હા.
સારું છે. મારી વાત ઉપર ચોપડી લેવા હરે જવાનું છે. આ તાર લાઈન મેલન કાલ નીકળવાનું છે આપણે.
હેડો.
બરાબર.
હું થેલી લેતા આવું.
સારું, લેતા હેઠ. અહીંયા હેઠ કે.
આયો કાકા.
આયા તમે બોલ બોલ કરા સાથ.
ઈ તો વરસાદ આવે એવું લાગે છે. હવે હું શું કહું?
હા.
મને એ ખબર નહીં પડતી કે મારે મારે જોબ જ ચમ મંગાયો.
આયા એ જોબુનો તા તું હતો ને. મારી વાત ભાઈ, તારી માને હું લઈને આવ્યો ને પૈણે પૂરી કઈ લઈને આવ્યો તો ને વાહન, એ બધા વાહનમાં જોબુ ભરેલો હતો અને એનો હાલ્લો હતો કે નહીં?
હા. હા. હા.
એ હાલાને છેડા જોબુ લઈને આવી હતી.
ઓહો.
તાની લઈ શોખીન છે. આ જોજે મારે ડબ્બુ ખાખીન.
હાલો.
અલ્યા આપણને ભાઈ કે મફોજી હાજર હશે તો?
હા. ચિંતા ના કરો કાકા, આ જે ટાઈમે આપણે હેડ્યા ને એ કમ્પ્લીટ ટાઈમ છે.
હવે આ ટાઈમે નથી હોતા?
આ ટાઈમે એરા ઘેર હોય છે.
ક્યાં?
ઓય લે હેડો. લાગતા નહીં મફુ કાકા હોય છે ખેતરમાં મેળ પડી ગયો.
જવું પડશે.
નહીં નહીં, ઓયડી એ નહીં જો.
યાદ
હેડો. હેડો કે પછી ખાજો તમે. એ હું શું કહું, હું ઉપર ચડું બરાબર ના, પેલા તમને ઉપર ચડાવું, તમે થેલીને હેડો, ચડે હું ચડું. હેડો.
બે બેન ચાલુ પડશે.
બે બે હેડો. સંપર્ક ગાડી દે એટલે ફાવશે સારું.
લે આ ટકો કર. આ ઓંછા કર.
આ લ્યો.
અલ્યા માર્યો તો ભાઈ.
હા.
જોબ વેણમાં ના પડી જતો, આજુબાજુ હોટ રાખજે, નકા આવી જાય ને તો પછી નકામું થાય.
અને આખા ગામમાં આપણું ધજાગરા ઉડાડી ગયા તો
તાને પછી આપણે આબરૂનું શું?
ઉતાવળ કરો તમે, વેણી હેડી નીકળે આપણે હાલ.
હવે હું આજે ઊંચા થાડ્યો.
ના ના, તમારે નહીં ચડવું વધારે ઊંચું.
કેમ? તું શાંત થાય.
અહીંયા.
હા.
હું શું કહું છું?
બોલો.
પાકા પાકા વેનજે, નકા તારી માં રહી ને એના દોત અંબાઈ જાય તો પાછી નહીં આવે.
હા, દો તો અમે તો અંબાઈ કાકા શોખનું નખાયેલું છે ને.
અચ્છા, શોખ તો હોય લ્યા, છોકરાને તો ખબર ના પડે ને.
તાય તો હવે દાંતણ કરાવ્યા ઓન કઈ આખું આમ કાઢી લી.
હવે હવે
તાણી.
હવે હવે ઉતા કરજે પાછો.
ઉતાસ છે. તમે આ જલ્દી ચલાવો આમ. કાકા, હું શું કહું છું, જોબુ બહુ થઈ ગયા, હવે હેડો.
હા, અલ્યા આટલા બહુ ના કહેવાય. આ તો મારી વાત ભાઈ, નાના છોકરા કેટલા છે કન ફુવા ફુવા કરીને માગે તો પછી હાલવા ના પડે.
એ વાત સાચી.
તાન એટલે જાન હજ.
કાકા, મફુ કાકો આયા, જુઓ ને હજી.
હમ
શું કરશે હવે?
કોક મગજ દોડાય.
હું શું કહું, એક બેન હું ત્રણ ગણું ને એટલે પછી કૂદકો મારો દોડી ઉડ્યો.
હાલ.
હા, મારશે કૂદકો?
હાલ. હવે અલ્યા પણ ભાઈ તારા હગલે ભાઈ જાઓ.
હવે બોલો કે પેલા ભાજી નાખશી ભારખી તો.
પણ ભાઈ જાહે એમ કહું છો.
ઉભા એક કામ કરો, હાલ એ જેટલી ઘડા જાતા નહીં ને એટલી ઘડા હોય ડાળા ઉપર લપાઈ રહો.
હારું, ઓ ઓ ઓ છે.
હા, હંતાઈ જો, હંતાઈ જો, દેખા ના જો, મને ના દેખાવ જો. ઉભા રહો, હું દેખાવું?
ના નહીં જો હવે ન્યા છો તો મને શું ખબર તું દેખો કે નહીં દેખો.
હા.
લ્યા, વાયરો નહીં ના જોબુ હે ને પણ ધડાડ ધડાડ મારું. એટલે પોખા વાળા હુડ્યા જ જોયા, પણ આ ધોતિયા વાળા હુડ્યો ને ભાગડી વાળા હુડ્યો ચાલ આયો. હે, ઓહો, ક્યાં છે લ્યા? ઓય,
હા હા, મફતજે હવે તો અમે છો તો બોલ્યા વાળા હતા.
હારું સો આયા જોબુ લેવા, હવે નેસા આવો એકદમ ને તમને જોબુ આલું.
ઉતરા લે એ હાથેડા ઉતર.
ઉતરું ઉતરું. વાજી જા મફુ કાકા.
આ ડોહાઈ છે ઉપર સડા સડા એટલે ઉભો રહે.
લે મને લેતો જા.
તમે જાઓ, મને લેતા જાઓ.
લે.
લેતો તા ને તમે હમણાં ઉપરથી પડતા તા બીજો લઈ જાય. ઉપર સડી ગયા છો.
માફો છે ભૈયા, આજા મને ઉતારતો ખરી. યો આયા કેમ?
આવો કેચ કરું, આવો.
અરે બે કલાક.
એ તો ટેકો ટેકો કરી.
બાપુજી.
મારો કૂદકો.
સડશો હવે? ઉતરો.
મારો કૂદકો.
ઉતરો.
અરે ઢોચું વાંચે.
મારો કૂદકો, મારો મુની બેઠો, હું કેચ કરું.
ઉતરો.
બાબુ કાકા આવજો કે.
જા જા, પકડ મને પકડ.
હેડો.
હાલો હાલો.
હેડો.
ક્યાં?
તમે આ હુનો જોબુ જોઈને ખરાબ બફોરે સડી ગયા છો બાપ બેટો બે. હે લાય લે જોબુ લાય.
મફતે ડોશીનો સવાલ છે.
કેમ ડોશીને જોબુ નહીં શું?
આ એને ખાવા છે, રીહણે બેઠી છે તે પછી લઈ દઉં છું એમ. જબુ મગાયા છે કે જબુ ખાઉં તો આવું એમ એમ કે છે.
તે શું કેમ રીહવાળી છે?
પણ
મફુ કાકા, આમાં જેવું ખબર હે, હમણાં 5-6 દાડા હોય મારા કાકાએ મારા મન માર્યા હતો, તે રીસે બળીને જતા રહ્યા મારા મામા ઘેર. તે હવે અત્યારે ફોન આવ્યો મારા મામાનો કે તમે આવો લેવા. તે પછી કે આવો ને લેવા એટલે કે જોબુ લેતા આવજો.
એક વાત ના સમજણી.
હા.
દાડો આ મકા ઉજ્યો તો કે આ મકા ઉજ્યો તો?
દાડો જે મકા ઉગે એ મકા દીધો તો.
મેં માર્યા હતા.
વાયને માર્યા હતા.
માર્યા એટલે તો પાડી નાખ્યા.
પણ પૈણી પૈણી ના આ દાડાના તાર્યા ખાતા હતા.
તમને કેવી ખબર?
હું એને જોડે રહેતો, પૂછ, બધી ખબર છે.
તો માર મને તમે ત્રણ જણા જ વાત જાણો, ચોથો જણો જ
એક દાડો તો ગભા પર બેસી તે માથામ ને માથામ કરતા.
મફુજી, તમારે મને બીજું
હું તો આખા જૂઠું કે જૂઠું કહેતો હોત કો તમે ડોશી.
તમે હાચું કહો છો, પણ આ ખબર તો આજ ઓના જ પડી છે ને. ઓને નથી ખબર, તમને સારી રીતના ખબર પડી, મને ખબર નથી.
એ તો
પણ જબુ હાલો ના કે અરે માવણો રે હે.
મારે કાંઈ મફુ કાકા રોટલા કરવા પડે.
તાને.
બાપાજી, હવે ભાઈ તો કોઈ નહીં, આટલા જોબો આવી જાઓ.
એ બધું બરોબર છે, પણ તે દાડ તો તમે દાદાગીરી બહુ કરતા હતા.
હા?
તમારા ખેતરમાં પગ નહીં મેલું, નહીં આવું, બાપ બેટો બે ઝાલ્યા નતા રહેતા.
યા તો ભૂલ થઈ ગઈ છે હવે તે. અને આપણે તો પાડોશી છે, બરાબર? હવે ઝઘડા નાના મોટા તો થતા રહેવાના.
હા.
તાણી ઘડું જવાનું હોય ભલા મને.
પણ એ દાડે તમે બખ્તર પહેરીને આયા હતા, બાપ બેટો બે મને ગોઠતા નતા.
એ તો મફુ કાકા, હવે જૂની વાતો ચો યાદ કરો.
તાની પછી એવા તો પછી ઘણા ઝઘડા થયા.
અને પેલું ડોશીને બનાવવાનું ગીત ગાતા, કયું ગાતા હતા?
એ તો યાર.
કમાડ વાઠે ઉભા રહી.
ગાજો કાકા, ગાજો, જવા દો.
ત્યાં તો પેલું હતું. ચા ફના જવા તમે આજ મામાને તાયો લ્યો.
હા, આવો જોબુ લઈને હો. એ હા.
તાની
જોબુનો ગમણીઓ આવે છે.
થાક ને યા ગયો બાપુજી હવે.
હાર હાર, જોહડો જોહડો, હવે પટી ગયું. એટલે હેડ તું હેડો.
પાણી આ મને આ જબુ આલો કે તાને આ દોષી છે, સમજી લો, આની દોષી છે.
જે લેવા આવે તો હાલો.
આની માં જ્યાં ગયો તે બરાબર.
આવ.
આ નવે બોલ્યું સાલું, માફ કરો, પણ આટલા જબુ બાપુજી બધા.
મફુ કાકા, હાલો કે પાડોશી પાડોશી કોમ નહીં કોણ હાલશે કો?
હવે પાડોશી, હવે પાડોશી હવે.
બાપુજી, હવે હાલો, હવે જા બોલ્યું સાલું, જા મારાથી વધારે બોલાઈ ગયું, મને માફ કરો. પણ આટલો જબુ હાલો, આ જબુ નહીં હાલો ને તમે તો અરે એની માં ભેળો નહીં થાય.
એ તો બરોબર છે, પણ તમે આ હુના ચોબુડા પર કેમ આઈને સડ્યા?
અરે એટલી ભૂલ થઈ ગઈ પણ
સોને મોને કેમ સડ્યા? હા,
અમે તમે પૂછીને જ છેડવા નતા, પણ તમે હાજર નતા હોય.
તમારી બીક લાગતી હતી એટલે.
તો હું તો ચોકો તો કાતરી લઈને બેઠો તો હોય, બીક લાગતી હતી. તમે તમારે માગવો પડે કે મારે જોબુ જોવું છે તો હું ના પાડો? હવે ઢાપલા વેળા કરશો ને આવા તો ઠેઠના ડોશી જોડે આવા જ કરો, હું તમને ખબર છે મને. હા, આવું તો કઈક રોયા તમે તમારી ડોશી આગળ.
આયો જબો.
લ્યો, હવે આવશો કઈ?
હાલો મફુ કાકા.
હવે આવશો?
હવે આવશો પણ હારા ભલે.
હારા ભલે નહીં, પણ જોબુ લેવામાં નોમે આવશો?
ના ના, નહીં આવો, નહીં આવો.
હા, વચન આલો.
યા પસંદ યો.
જમણા હાથનું જો માલતા નહીં.
યા
હા, હજુ ખોટ છે તમારા મનમાં.
ના ના, યો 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 યા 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 યા
ના, એ જોબુ હેડો એટલે
કાકા, હાલો જમણા હાથે.
યા યા યા.
વસન.
મારા કાકે વચન આલ્યું એટલે વાર્તા પૂરી.
ગામમાં ઘણા નાય નથી આલ્યા.
ચાટલા ને આલ્યા.
ડોશીને તો નહીં આલ્યું ને, લ્યો જો.
આલ્યું ને જોબુનું વચન. હેડો.
જા હટ.
એ વગડા હોરે તો દાવ છે, રસ્તે રસ્તે તો કે.
ના વાસણ સીધા જતા રહે પછરા.
આ મારું 500 પાટણ, હા.